હેલો ફ્રેન્ડ્સ, ગીતાની રસોઈમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે બનાવીશું એકદમ નવો નાસ્તો. એ પણ નાસ્તો તમે આપણે કોઈ પણની તૈયારી કર્યા વગર આ નાસ્તો એકદમ ઝડપી બનાવી શકીશું. તો ચાલો, એના માટે આપણે કોઈ પણ તૈયારી કરવાની જરૂર નથી. તો નાસ્તો એટલો ટેસ્ટી બનશે કે તમે ગમે ત્યારે તમારા નાસ્તા બનાવવાનું ટેન્શન ખતમ. તો ચાલો બનાવીએ. એના માટે આપણે પહેલાં તો રવો લઈ લઈશું. ઝીણો મોટો રવો લઈ થોડો ચોખાનો લોટ લીધો છે, એની સાથે આપણે થોડો ચણાનો લોટ લીધો છે, એટલે કે બાઇન્ડિંગ માટે. અને હવે આપણે થોડું ખાટું દહીં લઈ લઈશું એક વાટકી, અને આ બધું સારી રીતે આપણે મિક્સ કરી એની અંદર જીરું આખું લઈ લઈશું, સાથે થોડી આપણે હળદર લઈ લઈશું અડધી ટીસ્પૂન. હવે આપણે આ મસાલા મિક્સ કરી અને અજમો લઈ લઈશું. અજમો પણ સારો રીતે તમારે ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો. તો હવે આપણે આ બધું ઉમેરીને અંદર આપણે આદુ મરચાં લસણની પેસ્ટ 2 ચમચી જેટલી લઈ લીધી છે, અને તીખું તમારા ટેસ્ટ મુજબ તમે ઓછું વધતું તમે કરી શકો છો. તો બધું સારી રીતે આપણે મિલાવી દેવાનું છે. સારી રીતે બધું મિક્સ થઈ જાય એટલે, અને જો તમારે એની અંદર ખાટું કરવું હોય તો તમે ખાટું ઓછું પણ કરી શકો છો. અને આ બેટરને બનાવીને બહુ રાખી પણ ન દે, તરત જ આ નાસ્તો બની જાય છે. તો છે ને એકદમ તમારે દાળ ચોખાને પલાળ્યા વગર આ નાસ્તો બનાવવો ખૂબ જ ઇઝી છે. તો આપણે જે વાટકી ભરીને પાણી આપણે લોટ લીધા હતા એ વાટકો ભરીને આપણે પાણી લઈશું. તો જેટલા આપણે થોડા થોડા કરતાં આપણે 2 વાટકી જેટલું આપણું લોટ બધા હતા, તો આપણે 1.5 વાટકી જેટલું પાણી લઈ લઈશું. અને સારી રીતે આપણે સૂજી રવાને આપણે સારી રીતે એને એકદમ ફેટી અને આ રીતે ફેટતું જ રહેવું, એટલે બેટર આપણું સારું એવું લમ્સ ફ્રી થઈ જાય, એટલે કે બિલકુલ એની અંદર આપણે ગાંઠા ના રહે. તો આ રીતે આપણે એનું બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણે પાણી લઈ લેવાનું છે થોડું. તો બેટર આપણે સૂજી પણ હજુ ફૂલશે એટલે આપણે જોઈને પાણી ઉમેરવું, બહુ એકદમ ઘટ પતલું નહીં કરી દેવું. એની અંદર હજુ આપણે બીજા મસાલા ઉમેરવાના છે. તો બેટર જોઈ શકો છો, આ રીતે ઠીક બેટર રાખવું. તો ચાલો હવે એની અંદર હું થોડા તલ ઉમેરી દઉં છું. તો આ નાસ્તો તમને હાંડવા જેવો લાગશે, જે એટલે કે હાંડવો બનાવવો, હાંડવામાં તો મહેનત ખૂબ હોય છે કે દાળ પલાળવી, દાળને પીસવી, પણ આ નાસ્તો એકદમ જ તમને આ રીતે તૈયાર થાય છે અને બિલકુલ હાંડવા જેવો જ તમને સ્વાદ આવશે. તો ચાલો એમાં હવે આપણે હું અહીંયા અડધો કપ આપણે ધાણા લઈ લઉં છું અને 1 કપ ભરીને ઝીણી સમારેલી મેથી લઈ લીધી છે. અને હવે આપણે એમાં ઉમેરી દેવાનું છે સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું. અને મસાલામાં હવે આપણે સારી રીતે મેથી અને ધાણાને મિક્સ કરી દેવાના છે. તો છે ને આપણો એકદમ હાંડવાનો ટેસ્ટ આવશે. તમે જો આ રીતે મેથી ઉમેરશો ને તો હવે બેટરને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે આ રીતે.
તો આ રીતે બનાવેલું આપણો જે નાસ્તો છે તમે હાંડવાને પણ ભૂલી જાઓ એવો ટેસ્ટ આપે છે. તો હવે સારી રીતે આપણે મિક્સ કરી દીધું છે અને હવે આને આપણે થોડીવાર રાખી મૂકીએ ત્યાં સુધી આપણી સૂજી પણ ફૂલી જાય. અને આને આપણે બહુ મૂકી નથી રાખવાનું, તરત જ આપણે એને તૈયારી કરીશું. અને અહીંયા મેં ચપટી ખાવાના સોડા લીધા છે, તમે ઈનો સોડા બંને લઈ શકો છો. તો હવે આપણે બેટરને જ્યારે ઈનો સોડા આપણે નાખીએ ત્યારે એકદમ જ એક જ ડાયરેક્શનમાં આને બરાબર ચલાવવાનું હોય છે. તો હવે આપણે સારી રીતે ચલાવી અને અહીંયા પેન કે તવો આપણે બંને રીતે હું તમને બતાવીશ. તો અહીંયા પહેલાં આપણે પેનમાં પણ બનાવીશું અને પછી કઢાઈમાં પણ હું તમને બનાવીને બતાવીશ. તો અહીંયા મેં કલોંજી લીધી છે, થોડું આ રીતે કલોંજી અને થોડું તેલ લગાવીને પછી આપણે ઉપર થોડા તલ છંટકાવ કરી દઈશું અને થોડા ધાણાના લીલા ધાણા અહીંયા છંટકાવ કરી દીધો છે, થોડું લાલ મરચું છંટકાવ કરી અને હવે આપણે બેટરને લઈ લેવાનું છે. તો બેટર મેં અહીંયા 2 ચમચા ભરીને લીધું છે. એને તમારે ફેલાવવાનું નથી અને આ રીતે જ એને હલકું મૂકી જ દેવાનું છે. જો ફેલાવશો તો એકદમ પતલો તમારો ઢોસા બેટર જેવું થઈ જશે, પણ તમારે આને એકદમ આપણે એને જે રીતે આપણે ચમચાથી પાથર્યું એ રીતે જ રાખવાનું. ઉપરથી આપણે ધાણા અને તલ કલોંજીનો છંટકાવ કરી દઈશું અને હવે એને આપણે ઢાંકીને પકાવીશું 1 કે 2 મિનિટ જેવું. હવે જ્યાં સુધી આપણો એકદમ જે નાસ્તો ડ્રાય ન થાય ત્યાં સુધી એને આપણે એને ખોલવાનો નથી. હવે નાસ્તો પણ થોડો આપણો ડ્રાય થઈ ગયો છે અને હવે એને પલટી દઈશું. તો છે ને નાસ્તો સરસ રીતે આપણે હાંડવા જેવું લાગે છે ને, તો આ રીતે હવે આપણે પહેલાં જે ઢાંકીને પકાવ્યું હતું હવે બીજી વાર આપણે એને ઢાંકવાની જરૂર નથી, બીજી વાર આપણે એને એમ જ પકાવવાનું છે. તો આ રીતે બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતાં એને ફ્રાય કરી લઈશું, શેકી લઈશું. તો આ રીતે જોઈ શકો છો છે ને એકદમ ઇઝી. અને હવે આપણે જે હું તમને બતાવીશ એ તમને કઢાઈની અંદર પણ તમને બનાવીને બતાવીશું. તો પણ એકદમ જ તમારો નાસ્તો તો એકદમ જ તૈયાર થાય. એવું નથી કે તમે પેનમાં જ બનાવી શકો, આ કઢાઈમાં પણ તમે બનાવી શકો. તો ચાલો હું તમને એ કઢાઈમાં પણ તમને બતાવું. અને હવે આપણે આને ઉતારી લઈશું. તો હવે આપણે એને ઉતારી અને કઢાઈની અંદર જે હું તમને નાસ્તો બનાવી, તો કઢાઈમાં આ રીતે મેં જેમ વિડીયો સ્કીપ થઈ ગયો હતો અને અંદર આપણે કલોંજી, લાલ મરચું, તલ એનો વઘાર કરી અને આ રીતે આપણે બેટર એમાં લઈ લીધું છે. તો જોઈ શકો છો. હવે એને આપણે હું તમને બતાવું છું આગળ. તો ચાલો હવે આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો બંને લઈને હું તમને બતાવું છું. તો હવે આપણે આ કઢાઈનો પણ એવો જ છે અને પેનનો પણ. તો એવું નથી મિત્રો કે આપણી પાસે પેન હોય તો જ બને, તો કઢાઈમાં પણ સેમ જ બને છે. જોઈ શકો છો બંને સાઈડ એ રીતનો જ તૈયાર છે. તો તૈયાર છે આપણો સૂજી મેથીનો હાંડવો. તો લાગે છે ને મિત્રો હાંડવા જેવો જ, અને હાંડવા જેવો જ ટેસ્ટ આ લાગશે. તો મિત્રો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો મને લાઈક કરી દેજો અને નવા ચેનલમાં આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી મિત્રો આવજો.